નમસ્કાર મિત્રો, યુટ્યુબ ચેનલ Nikesh Patel educationમાં સ્વાગત છે. જો મિત્રો તમે ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી નવા આવનારા વિડીયોની માહિતી તમને મળતી રહે. પ્રશ્ન એક અ, નીચેના પ્રશ્નોના એક એક વાક્યમાં ઉત્તર લખો. પાંચમાંથી ગમે તે ચાર લખવાના રહેશે અને ચાર ગુણના. પ્રકરણ એક, પહેલો પ્રશ્ન છે, છોકરો રોજ રાત્રે પોતાની બારીમાંથી શું જોતો? તો જવાબ આવશે, છોકરો રોજ રાત્રે પોતાની બારીમાંથી ચંદ્રને ઊંચા વાદળોમાં પેસીને લાંબા ઝાડ ઉપર ઠેકીને દૂરના પર્વત તરફ જતા જોતો. બીજો પ્રશ્ન છે, પહાડ ઉપર પ્રાણીઓના પગેરા જોતા છોકરાને મનમાં શું થયું? તો જવાબ આવશે, પહાડ ઉપર પ્રાણીઓના પગેરા જોતા છોકરાને મનમાં થયું એનું પગેરું વગડાઉ પ્રાણીઓ જોશે અને એ પગેરું જોઈને કદાચ કોઈ દિવસ પ્રાણીઓ એને ઘરે મળવા પણ આવશે. ત્રણ નંબર, ભૂરે ભૂરે બાદલ એટલે કેવા વાદળા? તો જવાબ આવશે, ભૂરે ભૂરે બાદલ એટલે કાળાશ પડતા રાખોડી રંગના વાદળા. ચાર નંબર, ભીનું શું છે? તો જવાબ આવશે, ભીનો ચંદ્રના પ્રકાશનો પડછાયો છે. પ્રકરણ સાત, પહેલો પ્રશ્ન, પછી રાજાએ કંઈ કહેવું કાકીએ એમ ન પૂછ્યું હોત તો આપણને શાની ખબર ન પડત. તો જવાબ આવશે, પછી રાજાએ કંઈ કહેવું કાકીએ એમ ન પૂછ્યું હોત તો આપણને પૂજારી એ જ રાજા હતો એની ખબર ન પડત. બીજો પ્રશ્ન છે, શેઠે નોકર પાસે સજુ કાકાને શા માટે ચાબખા મરાવ્યા? તો જવાબ છે, શેઠ એવું સમજ્યા હતા કે સજુ કાકાએ તેમના બગીચામાં બકરીને જાણી જોઈને ઘુસાડી હતી, તેથી તેમણે નોકર પાસે સજુ કાકાને ચાબખા મરાવ્યા. ત્રણ નંબર, રાજાએ શેઠિયાને શી સજા કરી? તો જવાબ આવશે, રાજાએ શેઠિયાને જેલમાં પૂરી દેવાની અને શેઠની મિલકતમાંથી પચીસ બકરીઓ અને પાંચસો રૂપિયા સજુ કાકાને આપવાની સજા કરી. ચાર નંબર, હરખના આવેશમાં આવીને સજુ કાકાએ પ્રધાનો વિશે શું કહ્યું? તો જવાબ આવશે, હરખના આવેશમાં આવીને સજુ કાકાએ પ્રધાનો સામે જોઈ કહ્યું, આ બાર જણા છે દાઢીવાળા, પણ એમાં દિમાગવાળો એકેય નથી. પ્રકરણ આઠ, પહેલો પ્રશ્ન, ડાયનાસોર જોવાના સમય દરમિયાન સૌએ ક્યાં ઊભા રહેવાનું હતું? તો જવાબ આવશે, ડાયનાસોર જોવાના સમય દરમિયાન સૌએ ખાસ તેમના માટે તૈયાર કરેલ સફેદ રંગની પગદંડીના છેડે બનાવેલા ચોરસમાં ઊભા રહેવાનું હતું. બે નંબર, દિગ્વિજયે પૈસાના જોરે કઈ તક મેળવી લીધી? તો જવાબ આવશે, દિગ્વિજયે પૈસાના જોરે એક સમયમાંથી બીજા સમયમાં મુસાફરી કરવાના વાહન ટાઈમ શટલ વન ટીએસ વનમાં મુસાફરી કરવાની તક મેળવી લીધી.
ત્રણ નંબર, ચાળીયો ઊભો છે તે ખેતરમાં શું શું છે? તો જવાબ આવશે, ચાળીયો ઊભો છે તે ખેતરમાં ચાળીયો, કાબર, ચકલા, મેના, પોપટ, મોર, થોરની વાડ, બાવળના કાંટા, મોતી જેવા કણસલા અને લીલાછમ પાક છે. ચાર નંબર, ચાળીયો પંખીઓને ખેડૂત વિશે શું કહી ચેતવે છે? તો જવાબ, ચાળીયો પંખીઓને ખેડૂત આવશે તો ગોફણ મારશે એવું કહીને ચેતવે છે. પ્રકરણ નવ. પહેલો પ્રશ્ન, ઋષિ વિશ્વામિત્રના આશ્રમમાં રામને શું શીખવા મળ્યું? તો જવાબ આવશે, ઋષિ વિશ્વામિત્રના આશ્રમમાં રામને વનવાસમાં કેવી રીતે જીવવું, અયોધ્યાથી પગપાળા તેમના આશ્રમે જતા વનના લોકો, પશુ પંખીઓ અને ઝાડવા વિશે જાણવાનું અને આશ્રમમાં પોતાનું બધું કામ જાતે કરવાનું શીખવા મળ્યું. બે નંબર, શૂર્પણખા કોની બહેન હતી? તો જવાબ આવશે, શૂર્પણખા લંકાધિપતિ રાવણની બહેન હતી. ત્રણ નંબર, રામ રામ લક્ષ્મણ નાના હતા ત્યારે કોની પાસેથી અસ્ત્ર શસ્ત્ર વિદ્યા શીખ્યા હતા? જવાબ આવશે, રામ લક્ષ્મણ નાના હતા ત્યારે તેમના પિતાશ્રી દશરથ અને તેમના કુલગુરુ વશિષ્ઠ પાસેથી અસ્ત્ર શસ્ત્ર વિદ્યા શીખ્યા હતા. ચાર નંબર, લક્ષ્મણે શૂર્પણખાને કેમ ઓછી સજા કરી? તો જવાબ આવશે, લક્ષ્મણે શૂર્પણખા સ્ત્રી હોવાથી તેને ઓછી સજા કરી. પ્રકરણ દસ. પહેલો પ્રશ્ન છે, રવિએ તેની બકરીઓ સાથે ડુંગર ઉપર જવાની મનાઈ શા માટે કરવામાં આવી હતી? તો જવાબ આવશે, રાજાએ ડુંગર પર મંદિર બાંધવાનો આદેશ આપ્યો હતો, તેથી રવિને તેની બકરીઓ સાથે ડુંગર પર જવાની મનાઈ કરવામાં આવી હતી. બે નંબર, મંદિરમાંથી રડવાનો અવાજ કેમ આવતો હતો? તો જવાબ આવશે, પોતાના પર કોઈને પણ પશુઓ સાથે જવા ન દેવાના રાજાના આદેશને પાછો લેવડાવવા ડુંગરે કંઈક યુક્તિ કરી હતી, તેના કારણે મંદિરમાંથી રડવાનો અવાજ આવતો હતો. ત્રણ નંબર, રાજાએ મંદિર વિશે ભરેલી સભામાં રવિ શા માટે ગયો? તો જવાબ, રવિને શંકા ગઈ કે રાજાની સભામાં એકઠા થયેલા લોકો ફરી કોઈ નવો નિયમ ન બનાવી દે, જેથી એનું ડુંગર ઉપર જવું બંધ થઈ જાય, માટે તે રાજાએ મંદિર વિશેની ભરેલી સભામાં ગયો. ચાર નંબર, મંદિરના ઉદ્ઘાટન પ્રસંગે લોકો શું શણગારી રહ્યા હતા, શાનાથી? તો જવાબ છે, મંદિરના ઉદ્ઘાટન પ્રસંગે લોકો ફૂલહારથી મંદિર, મંદિરની આસપાસનો ડુંગર, રસ્તો બધું શણગારી રહ્યા હતા. જો મિત્રો તમને આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો, કમેન્ટ કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો.